નમસ્કાર દોસ્તો, આજનો વિષય છે ટોલ નો જોલ. જી હા દોસ્તો, આજે ટોલ ટેક્સ મુદ્દે વાત કરવાની છે અને ગીરમાં એ જે બે ટોલ બૂથ ઊભા કરાયા છે જેને લઈને પણ વાત કરવાની છે. ગીર સોમનાથ જિલ્લાની અંદર કુલ ત્રણ ટોલ બૂથ છે અને આ ત્રણેય ટોલ બૂથ પર હવે પૈસા વસૂલવાની શરૂઆત થવાની છે. ખૂબ ગંભીર મુદ્દો છે અને ચર્ચાઓ થઈ રહી છે, સવાલો ઉઠી રહ્યા છે, જેને લઈને આ વીડિયો બનાવવાની ફરજ પડી છે કે રોડ મિનિસ્ટર નીતિન ગડકરી સાચા કે હાઈવે ઓથોરિટી? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા નીતિન ગડકરીને સાંભળી લઈએ. બે વર્ષ પહેલાનું આ સ્પીચ છે.
दूसरा एक है कि साठ किलोमीटर के बीच में टोल नहीं आता है और कुछ जगह चालू है। मैं आज सदन को विश्वास दिलाता हूं, बहुत बार ये गलत काम हो रहा है, इलीगल है। मैं बार बार कहता हूं पर पैसे मिलते इसलिए डिपार्टमेंट हाँ करते हो, हाँ ये इनका कितने दिन मेरे से झगड़ा किया इन्होंने, भोले जी ने बहुत। अब मैं बता रहा हूं कि इसके बाद तीन महीने के अंदर साठ किलोमीटर के अंदर एक ही टोल नाका होगा, दूसरा होगा तो वो बंद किया जाएगा।
જી હા દોસ્તો, આ એ રોડ મિનિસ્ટર છે જેણે બે વર્ષ પહેલા જાહેરમાં કહ્યું હતું કે સાઠ કિલોમીટરની અંદર એક જ ટોલ બૂથ હશે, બે હશે તો ઇનલીગલી હશે, તેવું નીતિનભાઈ ગડકરીનું કહેવું છે. હવે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ એ જાણી લઈએ કે દેશની અંદર કેટલા હાઈવે છે અને કેટલો ટોલ દર વર્ષે ઉઘરાવવામાં આવે છે. દોસ્તો, આપણા ભારત દેશની અંદર એક લાખ છેતાલીસ હજાર કિલોમીટર લાંબો નેશનલ હાઈવે છે, જેના પાંચસો ને નવ્વાણું આપણા દેશની અંદર નેશનલ હાઈવે છે. આ સિવાય દેશની અંદર એક લાખ એસી હજાર કિલોમીટર લાંબો સ્ટેટ હાઈવે છે. મતલબ કે આપણા દેશની અંદર પાંચ હજારથી પણ વધારે કિલોમીટર લાંબા ચુમ્માલીસ જેટલા સ્ટેટ એક્સપ્રેસ વે છે અને આ એક્સપ્રેસ વે પર પણ ટોલ ઉઘરાવાઈ રહ્યો છે. મતલબ કે નેશનલ હાઈવે પર ટોલ ઉઘરાવાઈ રહ્યો છે, સ્ટેટ હાઈવે પર ટોલ ઉઘરાવાઈ રહ્યો છે અને એક્સપ્રેસ વે હાઈવે પર પણ ટેક્સ ઉઘરાવાઈ રહ્યો છે. કહેવાનો મતલબ એ છે કે દર વર્ષે આપણી સરકાર સાઠ હજાર કરોડ રૂપિયા છે તે ટોલના નામે ઉઘરાવે છે. એટલું જ નહીં, બે હજાર ત્રીસ સુધીમાં એવો અંદાજો લગાવાઈ રહ્યો છે કે સવા લાખ
કરોડ રૂપિયા.
રૂપિયા ટોલ બૂથ પરથી એક વર્ષમાં ઉઘરાવાશે. આ ખૂબ ગંભીર મુદ્દો એટલા માટે છે કે આપણે કાર લઈએ છીએ, આપણે બાઇક લઈએ છીએ, આપણે કોઈ પણ વાહન લઈએ છીએ, આપણે રોડ ટેક્સ આપીએ છીએ. રોડ ટેક્સ આપવા છતાં પણ આપણી પાસે હાઈવે ઉપર ટોલ ટેક્સના નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે.
તમામ ટેક્સ ચૂકવવા છતાં પણ એવું કહેવાય છે કે નેશનલ હાઈવે વધારે ફેસિલિટી આપને મળે એટલા માટે બનાવીએ છીએ, તમારા માટે બનાવીએ છીએ અને તમારી પાસેથી જ રૂપિયા ખાંખેરીએ છીએ. રોડની સ્થિતિ કેવી છે એના વિશે પણ વાત કરીએ, પરંતુ સૌ પહેલા એ ગંભીર બાબત ઉપર વાત કરી લઈએ જે નીતિનભાઈ ગડકરીએ ભૂતકાળમાં કરી હતી. નીતિનભાઈ ગડકરીએ કહેવું હતું કે સાઠ કિલોમીટરની અંદર એક toll બૂથ હશે, સાઠ કિલોમીટરથી બહાર બીજું હોઈ શકે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં Veraval નું ડારી છે ત્યાં એક toll બૂથ કન્ટિન્યુ ચાલુ છે. હવે બીજા બે toll બૂથ ઊભા કરવામાં આવ્યા છે, એક સુંદરપરા ગામે કરવામાં આવ્યું છે અને બીજું કોડીનારના વેળવા ગામે. એટલે કે ગીર સોમનાથ જિલ્લામાં હવે એક નહીં પણ ત્રણ ત્રણ toll બૂથો ઊભા કરવામાં આવ્યા છે અને આ toll બૂથો સિત્તેર કિલોમીટરની અંદરમાં ત્રણ ઊભા કરવામાં આવ્યા છે. આ ખૂબ ચોંકાવનારી બાબત છે. અમે છેલ્લા બે દિવસથી હાઈવે ઓથોરિટીના અધિકારીનો કોન્ટેક્ટ કરીએ છીએ, ઓફિસે નથી મળતા કારણ કે બહાર કામથી આવી છે, અમને જાણ નથી. ફોનમાં વાત કરી, એણે આજનો સમય આપ્યો હતો અને પછી ફોન ઉપાડવાનું બંધ કરી દીધું, મતલબ કે ત્યાંથી અમને જવાબ મળવાના બંધ થઈ ચૂક્યા છે. શાયદ અહીં છે કશું કામમાં અમે એ સવાલો નથી કરતા, પરંતુ અમને જે જવાબો જાણવા હતા તે હજુ જાણી નથી શક્યા. તેનું કારણ છે કે તેની સાથે ફોનમાં કોન્ટેક્ટ થયો છે પણ બાઇટ હજુ સુધી નથી મળી, ઇન્ટરવ્યુ નથી મળ્યો. સવાલ એ છે કે ત્રેસઠ કિલોમીટરની અંદરમાં ત્રણ ત્રણ toll બૂથ ઊભા કરી દેવામાં આવ્યા છે. એક toll બૂથ ચાલુ છે, બીજા બેનો તખતો ગોઠવાઈ ચૂક્યો છે અને ક્યારે લીલી ઝંડી મળે અને ક્યારે તમારી પાસેથી ટોલ ટેક્સના નામે પૈસા ઉઘરાવાય તે હવે જોવું રહ્યું. અમે એ પણ પ્રયાસો કર્યા હતા કે ગડકરી સાચા કે તમે સાચા, પરંતુ જવાબ નથી મળ્યો. એવું અમને અન્ય ઓફિસરો દ્વારા એવું જાણવા મળે છે કે પૂર સોમનાથ હાઈવે અલગ છે અને સોમનાથથી ભાવનગર હાઈવે અલગ છે, જેના કારણે આ toll બૂથો ઊભા કરાયા છે. પરંતુ સવાલ ત્યાં આવીને અટક્યો છે કે પબ્લિકને, લોકોને, સામાન્ય નાગરિકને સાઠ કિલોમીટરથી મતલબ છે, રોડના પાર્ટ્સ તમારે જેમ પાડવા એમ પાડો. ત્રણ ત્રણ toll બૂથ ઊભા કરાયા છે. હવે toll ક્યારે વસૂલ છે એ જોવું રહ્યું. વચ્ચેનો રસ્તો કાઢશે, કઈ પ્રકારે રસ્તો કાઢશે એ પણ હવે મુદ્દો છે. આ મુદ્દો અમે સતત ઉઠાવતા રહીશું. સવાલ એ પણ છે કે જે પ્રમાણે હાઈવેના પૈસા ટોલના નામે ઉઘરાવવામાં આવે છે એ પ્રમાણેનો અમને હાઈવે મળે છે ખરો? કારણ કે આપ Veraval થી ઉના સુધીનો આ ફોર્ટેક હાઈવે જોઈ શકો છો.
અડધો ક્યાંક બન્યો છે, ક્યાંક નથી બન્યો, મોટા ભાગનો બની ચૂક્યો છે, અમે સ્વીકારીએ છીએ, પરંતુ જ્યાં બન્યો છે એ હાઈવે ફાટી ચૂક્યો છે અને જગ્યા ઉપર ત્યાં તમે ડામરના થીગડા માર્યા છે. એટલું જ નહીં, ઘણી બધી જગ્યાએ વ્હાઇટ કલરની સિમેન્ટ અથવા તો કેમિકલનો ઉપયોગ કરીને એ તિરાડો પૂરવાના પ્રયાસ કર્યા છે. એટલું જ નહીં, ઘણી બધી જગ્યાએ રોડ બેસી ચૂક્યો છે અને આ રોડનો આપ toll વસૂલવાના છો. સવાલ એ પણ છે કે toll ચાલુ થયા પછી આપ આ રસ્તો પૂરેપૂરો મેન્ટેન કરશો કે નહીં, એના ઉપર શંકા છે લોકોને. અને આ તમામ સવાલો મારા નથી, પરંતુ લોકો હાલ અમને કરી રહ્યા છે. આ તમામ સવાલોની ચર્ચાઓ થઈ રહી છે અને જે ચર્ચાઓ થઈ રહી છે એ હું બોલી રહ્યો છું, મારો વ્યક્તિગત કોઈ દાવો નથી. લોકોનું એ પણ કહેવું છે કે આઠ વર્ષ લાગ્યા છે આ હાઈવે ફોરટેક બનાવવામાં, નેશનલ હાઈવેને ફોરટેકમાં કન્વર્ટ કરવાના, અને આઠ વર્ષે પણ પૂરો નથી બન્યો અને બન્યો એ પણ તૂટી ચૂક્યો છે. અને જગ્યાએ જે નેશનલ હાઈવેને મેન્ટેનન્સ કરીને જ્યાં સુધી આ ના બને ત્યાં સુધી રાખવાનો હતો તે કેટલું પાલન કર્યું છે એ આપ જણાવો, કારણ કે છેલ્લા આઠ વર્ષથી લોકોની કમરો તૂટી ગઈ છે, પરંતુ મેન્ટેનન્સના નામે મીંડું હોય તેવું લાગી રહ્યું છે. મેન્ટેનન્સ થાય છે થોડો ઘણો અને પાછો હતો ન હતો આ રસ્તો બની ચૂક્યો છે, જેને લઈને લોકો ખૂબ હાલાકીનો સામનો કરી રહ્યા છે, ખૂબ પરેશાની ભોગવી રહ્યા છે. પંદર વર્ષ માટે અહીંયા toll ઉઘરાવવાનું આયોજન છે અને આવો જ એક ટોલનો ઝોલ છે તે મધ્યપ્રદેશમાં જોવા મળ્યો છે. બે હજાર અગિયારમાં ચારસો કરોડથી પણ વધારેના ખર્ચે હાઈવે બનાવવામાં આવ્યો, તેનો toll વસૂલવામાં આવી રહ્યો છે. પંદર વર્ષ માટે વસૂલવામાં આવતો હતો, પંદર વર્ષ માટે વસૂલવાનો હતો, પરંતુ બે હજાર તેત્રીસ સુધી આ toll વસૂલાશે. ચારસો કરોડના ખર્ચે બનેલો હાઈવેના અત્યાર સુધીમાં બારસો થી પંદરસો કરોડ રૂપિયા વસૂલાત કરી લીધી છે, છતાંય આ toll બંધ નથી કરવામાં આવ્યો. કહેવાનો મતલબ એ છે કે toll ટેક્સ લીગલી છે કે અનલીગલી એ પણ એક મોટો મુદ્દો છે, કારણ કે ગડકરી સાહેબનું કહેવું છે કે આવા toll જે છાઠ કિલોમીટરની અંદરમાં આવે તેને અમે બંધ કરાવીશું, પરંતુ નવા એ છે બંધ કરાવવાનું તો દૂર રહ્યું, નવા ચાલુ થઈ રહ્યા છે. તો આ તમામ મુદ્દે ઓથોરિટી, અહીંયાનું પ્રશાસન, રાજ્યનું પ્રશાસન, કેન્દ્રનું પ્રશાસન ખુલાસા આપે, લોકોને સમજાવે શું કારણે ત્રણ બૂથ છે, જેથી કરીને લોકોમાં આ ચર્ચા બંધ થાય, લોકોની અંદરની વેદના છે તે શાંત પડે. નવાઈ એ વાતની પણ છે, ટોલ ટેક્સ નજીક બોર્ડ મારવામાં આવ્યા છે, રાષ્ટ્રપતિ માટે ફ્રી, આર્મી માટે ફ્રી. અમે એ સવાલો નથી ઉઠાવી રહ્યા, પરંતુ સામાન્ય નાગરિક માટે એક પણ બેનર નથી મારવામાં આવ્યું. નીતિન ગડકરીજીનું કહેવું છે કે પંદર કિલોમીટરમાં આવતા જેટલા પણ ગામ હોય, જેટલા પણ શહેરના લોકો હોય, તેના માટે ટોલમાંથી મુક્તિ હશે. તેને આધાર કાર્ડ ઉપર જવા દેવામાં આવશે. તો શું કારણે તમે બેનર નથી લગાવતા, શું કારણે લોકોને જાણ નથી કરતા, એ પણ એક મોટો સવાલ છે. અને આ સવાલો છે તે લોકોમાં ચર્ચાનો વિષય બન્યા છે અને આ જ ચર્ચાઓ થઈ રહી છે, જે ચર્ચાઓમાં હું અત્યારે બોલી રહ્યો છું. મેં વ્યક્તિગત કોઈ દાવો નથી, આ લોકોની ચર્ચા છે અને લોકો કંઈક આવું ગણગણાટ કરી રહ્યા છે. તો આપ તમામને વિનંતી છે, અહીંના પ્રશાસનને વિનંતી છે કે ચોખવટ કરે લોકોની સાથે કે શું કારણ છે કે સાઠ કિલોમીટરમાં એક toll બૂથ હોવું જોઈએ, ત્યાં ત્રણ ત્રણ રાખવામાં આવ્યા છે. દોસ્તો, આપની પાસે પણ અગર આપ પણ અહીંયાથી પસાર થતા હોય, આપે પણ અહીંયાના રસ્તા જોયા હોય તો આપ કમેન્ટ કરજો કે શું આ રોડ છે તે toll ભરવાને લાયક છે કે નહીં. દોસ્તો, આ ત્રણ toll બૂથ હોવા જોઈએ કે નહીં? કારણ કે સાઠ કિલોમીટરમાં કેટલા toll બૂથ હોવા જોઈએ, આપની પાસે કેટલી જાણકારી છે આપ અચૂકથી કહેજો. અને આ ઓથોરિટીને આ જાહેર કરવું જોઈએ કે નહીં કે શું કારણે toll ત્રણ છે અને તેનો રસ્તો કેવો છે, જે toll વસૂલવાને લાયક છે કે નહીં, શું સિમેન્ટ રોડમાં ડામરના થીગડા મારવા કેટલા યોગ્ય છે? આપ અમને આ તમામ મુદ્દે કમેન્ટ કરજો અને આ વહી જ ખબરો જોવા આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઈબ કરો. અગર આપ આ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરજો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ.